હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો આજના આપણે નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મંગલ. અને આપણે સુરત આવી ગયા છીએ. હું તમને એક નદી બતાવું, તો તમને બતાવું નદી. જોઈ શકો છો તમે, આ નદી છે, બહુ મોટી નદી છે આ. તમે જોઈ શકો છો, આ નદી છે. બહુ મોટી નદી છે આ. યાર, અહીંનું લોકેશન બહુ બધું મસ્ત ને હું તમને લોકેશન બતાવું. જુઓ તમે અહીંનો નજારો જોઈ શકો છો તમે. ને આ હા, અને આપણે અહીંયા રહીએ છીએ, બરાબર? આપણે આમાં રહીએ છીએ. જો આ બંગલો છે, ત્યાં એક સ્વિમિંગ પુલ જેવો કુંડો બનાવેલો છે, એ હમણાં પણ આપણે તમને બતાવીએ. પછી બધો બગીચો બતાવીએ, પછી ના બગીચો છે, પછી નાવાનો કુંડો છે, એવું બધું છે. આ રોપડા છે ઘણા બધા. હવે આપણે જઈએ ત્યાં જઈએ છીએ એન પર. હવે આપણે તમને બતાવીએ બધું. જોઈ શકો છો તમે, આપણે હાલ્યા જાય છીએ. અને મિત્રો, આ છે ને જે આ છે એ ધોરિયો છે, કેમ કે આમાં જે બધું પાણી આવે ને એ બધું પાણી ઓટોમેટિક નદીમાં વયું જાય. ઓટોમેટિક વરસાદનું પાણી આવે ને જે ઉપરથી, એ બધું ઓટોમેટિક અહીંથી ને આમાંથી સીધું નદીમાં વયું જાય બધું પાણી. જોઈ શકો છો તમે, અહીંથી બધું ઓલા પણ નીકળે નદીમાં. હવે આપણે તમને બતાવીએ પેલો નાવાનો જે કુંડો છે ને એ બતાવીએ. ત્યાં જઈએ છીએ આપણે. તો હવે આપણે હાલે જઈએ કુંડો જોવા, તમને બતાવું કુંડો. આ છે ને જે મિત્રો, આ એ સોલાર છે, સોલાર. આનાથી મોટર શરૂ કરે છે. મોટર શરૂ કરીને પાણી ભરે ને રોપડાને એવું બધું પાય. જો આ છે ને આ સોલાર, એનાથી. મિત્રો, આ બધા રોપડા છે, તમે જોઈ શકો છો, બધા રોપડા છે. અત્યારે યાર વરસાદ આવી ગયો ને તો આમાં થોડોક ગારો છે.
આ છે કુંડો નાવાનો, જોઈ શકો છો તમે. આ સ્વિમિંગ પુલ છે એવું બનાવેલું નાવાનું. આ બંગલો છે. આપણે તમને બતાવીશું સસલા. સસલા બતાવવાના છે હવે આપણે.
બાની ઓલે કા હું ચા દૂધ કાંઈ લેન લેન નથી આવ્યો. વકુલ બાપા આમ પીએ છે, હું ફટાફટ વરસાદ રોકીને જેવો તો અને હું સગડો લઈને ભાગી. દૂધ તો મિસા નાખીને લીટર દૂધ લાવી એમને પડ્યું.
આ બધે ફૂલ છે મિત્રો. તો એક આ ફૂલ છે ને, એનું નામ આપણને નથી આવડતું. તમને યાર આવડતું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ કયું ફૂલ છે. જોઈ શકો છો તમે, આ બધા રોપડા છે. એમાં ઉપરથી પાણી આવે, જોઈ શકો છો તમે, બંગલા ઉપરથી પાણી આવે. આ ગેટ છે, મેન ગેટ, અહીંથી આવવાનું. આ બધા છે રોપડા, બધા ઘણી જાતના છે. જોઈ શકો છો આ બધા રોપડા છે. આ બધા રોપડા છે, જોઈ શકો છો. આ ગુલાબ છે, લાલ ગુલાબ. આનું નામ આપણને નથી આવડતું, તો આનું નામ યાર તમે કોમેન્ટમાં જણાવજો. આ ચંપો છે.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ, ત્યાં સુધી બધાને બાય બાય.